રાજકોટમાં છું, પ્રસંગમાં હાજરી આપી હતી આપણે અને અત્યારે જમવાની ડીશ લઈ રહ્યો છું. પરોઠા છે, સેવ ટમેટાનું શાક છે, પુલાવ ભાત છે અને કચુંબર છે અને પાપડ છે અને છાશ છે, ઠંડી ઠંડી મસ્ત મજાની. જોઈએ આપણે ટેસ્ટ કરીએ સેવ ટમેટા, પરોઠા ને બધું કેવું છે. રાજકોટ છું અત્યારે, ટેસ્ટ કરી અને તમને કહું બધા. મને જોતા બહુ સારું લાગ્યું, તો આપણે ટેસ્ટ કરીએ અને અહીંયા જે આ બધું બનાવ્યું છે આપણે એનો પણ ઇન્ટરવ્યૂ લેશું. તો પૂરો વિડીયો જોજો, બહુ મજા આવી જવાની છે. આ પુલાવ ભાત કોને ભાવે છે એ પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો.
એક જ લેવાનું બેન, એક જ વાટકો. આમ લેતા જાઓ ને થોડીક વાર, એક ડીશ, એક વાટકો, એક ચમચી.
મામા થોડાક નજીક આવતા રહ્યો. સેવ ટમેટાનું શાક છે, પુલાવ ભાત છે, પરોઠા, પાપડ, કચુંબર. હવે આપણે ટેસ્ટ કરીએ અને કેવું છે જોઈએ આપણે. મિત્રો, સાદું અને સિમ્પલ એકદમ શાક છે સેવ ટમેટાનું, અને પરોઠાનું ટેસ્ટ પણ આપણે જે ઘરે ખાતા હોય એ જ રીતેનું ખૂબ સરસ છે.
ગોંડલના પરોઠા.
અને પુલાવ ભાત આપણે એ પણ ટેસ્ટ કરીએ. કોઈ પણ વધારાના મરી મસાલા નથી નાખ્યા, એકદમ આમ કહેવાય ને કે આપણે ઘરે જે ખાતા હોય ને એ જ ટેસ્ટ છે. બહુ ફાઇન, બહુ મજા આવી ગઈ. તો આપણે જે આ ટેસ્ટ આવ્યો છે, તો આપણે અહીંયા જે આ રસોઈ બનાવી છે એમની સાથે પણ આપણે વાતચીત કરીએ. ચાલો આપણી સાથે. જમવાનું ટેસ્ટ બહુ સારો છે, તો મને એમ થયું કે અહીંયા જે રસોઈયા છે તેમની સાથે વાત કરીએ અને જાણીએ આપણે. ચાલો મારી સાથે. આ રસોઈ કોણે બનાવી? શાક ને બધું, આ પરોઠા ને કોણે બનાવ્યું? શાક ને પરોઠા ને બધું તમે બનાવ્યું છે એમ?
હા, બધું
તમારું કયું ગામ?
મારું આ રાજકોટ જ.
રાજકોટ. ઓકે, તમારું કામ બહુ સારું લાગ્યું. બપોરે પણ હું મિત્રો અહીંયા જમ્યો હતો, એકદમ સાદું અને સિમ્પલ, વધારાના કોઈ મરી મસાલા નથી. અને અત્યારે પણ સાદું ને સિમ્પલ. તો તમારો પ્રોપર રાજકોટમાં કેટરિંગ કરો કે કઈ રીતે?
રાજકોટમાં.
રાજકોટમાં જ પ્રોપર? હા હા. એટલે કેટરિંગમાં જ કરો છો કે કઈ રીતે, ડીશ ઉપર હોય કે?
ડીશ ઉપર, મેનુ ઉપર.
બરાબર. આ ડીશ આપણે ક્યાંથી ચાલુ થાય?
140થી.
140 રૂપિયાથી ડીશ ચાલુ થાય છે અને એમાં ઘણી બધી આઈટમ આવતી હોય છે. પછી તમારે વગેરે વગેરે કોઈ મીઠાઈ રાખવી હોય તો પણ તમે રાખી શકો છો એક્સ્ટ્રા ભાઈ બધું. અને લાઈવ અત્યારે બની રહ્યું છે, આપ એ પણ જોઈ શકો છો. અત્યારે જોઈ લો, લાઈવ પરોઠા બને છે. અને તમારું એડ્રેસ અથવા તો તમારો કોન્ટેક્ટ નંબર આપજો, જેથી કરીને કોઈને રાજકોટમાં કેટરિંગનું આપવાનું હોય તો મારા દર્શક મિત્રોને ખ્યાલ આવે. તમારો નંબર અથવા તો તમારું એડ્રેસ આપી દો.
9904454002.
99044
54002.
54002, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. તમારું નામ શું?
નરેન્દ્રભાઈ.
નરેન્દ્રભાઈ છે. અને કામ મને બહુ સારું લાગ્યું. મેં બપોરે પણ જમ્યો હતો. તો વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો. જય જલારામ.